કેમ છો મારા કલેજા? આપણે પાછા એકવાર નવા બ્લોગમાં આવી ગયા છીએ. આ આપણે અત્યારે ફર્નિચરનું કામ કરીએ છીએ અને આ બધી બિલ્ડિંગો અમે દેખો નહીં નવીન છે નહીં, મને આ બધું જોયા જેવું છે. રાજકોટમાં ક્યાંક આવો, બાકી રાજકોટમાં રહેતા હોય એને ખબર જ છે. આ તો આપણા ગામડાના માણસ કંઈ ન નીકળ્યા હોય ને બાયણે, તો કંઈક નીકળો, મજા આવશે. બહુ બધું જોયા જેવું વસ્તુ છે. આમ જો તમે એકવાર નજારો જોવો ફરતી ઘરનો કેવો છે ને. આમ જો તો આ બિલ્ડિંગ જોઈને એમ થાય કે હા હા હા. આમ લાઈનમાં તમે જોવો કેટલી બિલ્ડિંગો. આલી બાજુ પાછી નવી બે બિલ્ડિંગ તો કમ બનવા માંડી. એમ જો આમ જે બે ત્રણ બિલ્ડિંગ બને છે. અને આ તો અમે તો અત્યારે અહીંયા કામ કરીએ છીએ. અહીંયા તો ત્રણ બિલ્ડિંગ બની ગઈ છે. અહીંયા ફર્નિચરનું કામ હાલે જે કે અમે કરી છીએ. તમને ઓલી બાજુ દેખાડું કેવું આવો. આલી બાજુની બહુ મસ્ત લોકેશન છે, તમે જોવો એકવાર. આમ જો, આમ લીલી વાડી ને આહા બધું જોયા જેવું, ગામડા જેવું લુક લાગે એમ રાજકોટનું, જેવું તેવું નહીં. આમ જો તો, આમ જો બગીચો જો, ખતરનાક લાગે એની માને, કાંઈ ઘટે નહીં હો. ગજબનો નજારો કહેવાય બધા. જો તમને નજીકથી દેખાડવું, ઉભા રહ્યો. આમ જો એક અહીંયા છે, એક બહુ આગળ છે. આમ જો ખતરનાક એમ, કાંઈ ઘટે નહીં હો. બિલ્ડિંગ એટલે બિલ્ડિંગ બધી એમ.